માણસ તારાઓને ત્યારે જોવે છે જ્યારે જમીન ઉપર કંઈક ખોવાઈ જાય છે. ઘણા એવા થઈ ગયા છે આ યુગના સંબંધો, જો અવાજ તમે ન આપો તો તે બોલાવતા પણ નથી. જીવનમાં ક્યારેક કોઈના માટે વ્યસ્ત ન બનવું, કારણ કે જો તે સાથ છોડીને જાય છે તો માણસ વિખાઈ જાય છે. તૂટીને વિખાઈ જાય છે તે લોકો માટીની દિવાલની જેમ, જે પોતાના કરતાં બીજાના ઉપર ભરોસો કરે છે. માણસ પણ ગજબનો છે, જે તેની તબિયતને સમજે તે સારો લાગે છે, જે તેની નિયતને સમજે તો ખરાબ લાગે છે. ઘણા લોકો આંસુઓ જેવા હોય છે, ખબર જ નથી પડતી કે સાથ આપે છે કે છોડી દે છે. થોડો સમય મૌન રહીને તમારો ગુસ્સો છોડો. ભૂલ ઉપર વાત કરવાથી સંબંધ ફસાઈ જાય છે. દુનિયાનો સૌથી સરસ સંબંધ તે છે જો રિસાઈ જાય તો પણ એક નાના સ્મિતથી માની જાય. એક સમય હતો જ્યારે ફોટો બ્લેક એન્ડ વ્હાઇટ હતો અને જિંદગી રંગીન. પરંતુ આજે ભલે ફોટો રંગીન થઈ ગયો, પણ જિંદગી ક્યાંક ને ક્યાંક બ્લેક એન્ડ વ્હાઇટ થતી જાય છે. હાલત પૂછવાથી હાલત સારી નથી થતી, પણ શાંતિ મળી જાય છે કે આ દુનિયાની ભીડમાં કોઈ આપણું પણ છે. માણસ પણ ગજબની આદતનો છે. જો સંબંધથી દિલ ભરાઈ જાય છે તો બધી વાતો અને ભૂલ જમા કરવાનું શરૂ કરી દે છે, જેનો આધાર બનાવીને સંબંધ તોડી શકે અને પોતાને શાંતિ આપી શકે કે તેણે જે કર્યું તે સારું કર્યું. લોકો કોઈ કારણ વિના ઉદાસ થતા નથી, ન જાણે શું શું સહન કર્યું હોય છે. કેટલાક લોકો ભરોસા માટે રોવે છે તો કેટલાક લોકો ભરોસો કરીને રોવે છે. જો કોઈ પ્રેમ કરવાવાળા મળી જાય તો તેને સંભાળીને રાખજો, કારણ કે તમારી સંભાળ કરવાવાળા વારંવાર મળતા નથી. કોઈનું દિલ તોડીને તેની પાસે માફી માંગવાનું ઘણું સરળ છે, પણ આપણું દિલ તૂટે ત્યારે કોઈને માફ કરવાનું ઘણું મુશ્કેલ છે. ક્યારેક ક્યારેક આંસુ એટલા માટે આવે છે કે વીતી ગયેલી યાદને ફરીથી જીવી શકતા નથી. એક દિવસ ઉંમરની તપાસ કરી તો ખિસ્સામાંથી કેટલીક ક્ષણોની પુનઃપ્રાપ્તિ થઈ. કેટલીક દુઃખની હતી તો કેટલીક નામની હતી, કેટલીક તૂટેલી હતી તો કેટલીક થોડી હતી. બસ થોડીક જ સાજી હતી, તે બાળપણની હતી.
ભગવાન ઉપર ભરોસો એક બાળકની જેમ કરો. જેવી રીતે બાળકની માં તેને હવામાં ઉછાળે છે તો તે ખુશ થાય છે, હસે છે, કારણ કે તેને વિશ્વાસ હોય છે કે તેની માં તેને ક્યારેય નીચે નહીં પડવા દે. જો જીવનના રસ્તામાં કાંટા નાખતા હશો તો તમારી પાછળ આવનારી તમારી પેઢી લોહિયાળ થઈ જશે. કોઈને દુઃખ ન આપો. કોઈને દુઃખ આપવું તે પણ એક કરજ છે, જે તમને દાવા સાથે બીજાના હાથે જરૂર પરત મળશે. સાચા સંબંધની સુંદરતા એકબીજાની ભૂલોને સહન કરવામાં જ છે. જો કોઈ કમી વગરનો માણસ શોધવા કોઈ નીકળે તો તે ખાલી હાથે જ પાછો આવે છે, ખાલી જ રહી જાય છે. કોશિશ કરો કે બધું જ તૂટી જાય પણ કોઈનું માન ન તૂટે. જો કોઈએ પોતાના કરતાં તમને આપ્યું હોય, જીવનનો રસ્તો એવો બનાવી રાખો કે દુશ્મન ભલે આગળ નીકળી જાય પણ દોસ્ત પાછળ ન રહી જાય. યાદ એક સરસ પક્ષી છે જે કોઈની પરવાનગી વિના ઉડે છે. ક્યારેક ક્યારેક આપણે એવા માણસને ઘણા જોરથી યાદ કરીએ છીએ જેની સામે આપણી સ્થિતિ માત્ર અર્થહીન વિચારથી જ વધુ કંઈ જ નથી હોતી. જો કોઈ તમારી સાથે દિલથી વાત કરે તો મનથી જવાબ ન આપવો. ઉમ્મીદ તેની પાસે કરવી જે ઉમ્મીદને લાયક હોય. ભરોસાનો છાંયો અને લાગણીનું વૃક્ષ એક જગ્યાએ નથી ઉગતા. તે લોકો કોઈના પણ નથી હોતા જે મિત્ર અને સંબંધને કપડાની જેમ બદલે છે. દિલમાં ફરક આવી જાય તો સંબંધ નિભાવી શકાતો નથી, પણ ખેંચવામાં આવે છે. સાચું બોલવું કોઈ કમાલ નથી, પણ સાચું સાંભળવું મોટી કમાલ છે. બે પ્રકારના માણસોથી હંમેશા દૂર રહેવું, એક ઘમંડી અને એક વ્યસ્ત. ઘમંડી પોતાની મરજીથી વાત કરે છે અને વ્યસ્ત પોતાના મતલબથી યાદ કરે છે. જો કોઈની અંતિમ યાત્રા ઉપર જાઓ તો એમ ન સમજવું કે તમે તેને મંજિલ સુધી લઈ જઈ રહ્યા છો, પરંતુ એ સમજવું કે તે સૂતેલો માણસ તમને તમારી મંજિલ દેખાડવા માટે લઈ જાય છે. હંમેશા ખુશ રહેજો, ક્યારેક પોતાના માટે તો ક્યારેક પોતાના પરિવાર માટે. હંમેશા હસતા રહેજો, હંમેશા ખુશ રહેજો. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં.